રાજ્યની સરકાર ચારે તરફ વિકાસની વાતો કરી રહી છે અને જીઆઈડીસીની સ્થાપના પણ કરી રહી છે. તેવામાં મોરબીમાં સરકારે એક નવા નવી જીઆઈડીસીની સ્થાપનાની જાહેરાત કરી છે, પરંતુ આ જાહેરાતના સાથે એક વિરોધનો સૂર ઉઠ્યો છે, કેમ કે બે ગામની જે અંદાજિત જનસંખ્યા છે તે દસ હજારથી વધારે છે, તેમનું ભવિષ્ય દાવ પર લાગ્યો છે. તો જે Morbi જિલ્લાના જ એ પનોલી ગામ છે તેના સરપંચ છે, તેઓની શું માંગણી છે? કલેક્ટર સુધી પણ જઈને આવ્યા, તેમ છતાં તેમની માંગણી સંતોષાતી નથી અને કલેક્ટર દ્વારા એક ઉડાવ જવાબ આપી દેવામાં આપે છે કે આપે ગાંધીનગર જવું પડશે. તો આપણે સરપંચ સાથે જ વાત કરીએ કે તેઓની શું સમસ્યા છે. પહેલા તો આપનું નામ જણાવો અને વિગતવાર શું ઘટના છે તેની વાત કરો.
મારું નામ ગૌતમભાઈ કરમશીભાઈ. હું Morbi તાલુકાના પાનેલી ગામનો છેલ્લા વીસ વર્ષથી આ સરપંચ છું. તાલુકા પંચાયત સભ્ય પણ રહી ચૂક્યો છું. અત્યારે હાલમાં જે રાજ્ય સરકાર દ્વારા પાનેલી અને જાંબુડિયા ગામના સીમ સર્વે નંબર એકસો છેતાલીસ એકસો ચાલીસમાં જે નવી જીઆઈડીસીનું નિર્માણ થઈ રહ્યું છે તેનાથી સમસ્ત પાનેલી ગામનો વિરોધ છે, જાંબુડિયા ગામનો વિરોધ છે. વિરોધનું કારણ કે પાનેલીથી એક કિલોમીટર જીઆઈડીસી દૂર રહીએ તો પ્રદૂષણ ન થાય, તળાવ પાનેલીના તળાવની અંદર જે એનો કચરો, ઝેરી પાણી, કદડો એ ન ઠલવાય, પ્લસ પ્રદૂષણ ન થાય અને પાનેલી ગામના કુદરતી વરસાદી પાણીના જે વહેણ છે તે પણ ખુલ્લા રહીએ. પાનેલીથી ઘૂટુ ગામનો જવાનો જે સીમતળમાં નકશો બતાવેલો છે તે રસ્તો બંધ છે. પાનેલીથી Morbi ગામ જવા સુધીનો જે રસ્તો બતાવ્યો છે તે પણ નવી માપણી કરી અને એમાં ગાયબ કરી નાખ્યો છે. લગત જીઆઈડીસીની આજુબાજુના ખેડૂત ખાતેદારોના સર્વે નંબર એ ખેતી છે એને વ્યાપક પ્રમાણમાં ન ભરપાઈ થઈ શકે તેવું ગંભીર મોટું જન આરોગ્યને અને પશુધનને અને ખેતીને નુકસાન થવાનો અમને સતત ભય છે. એટલા માટે અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે પાનેલીથી બસો મીટરના અંતરે જે જીઆઈડીસી નિર્માણ પામી રહી છે તો ત્યાંથી થોડી દૂર રાખે. અમે વિકાસની સાથે છે, અમારે જીઆઈડીસી સાથે અમે વિકાસને પ્રોત્સાહન આપીએ, પણ અમારા ગામના અને પશુધનના આરોગ્યના ભોગે તો નહીં જ.
તો આ બાબતે જે જીઆઈડીસી બનાવવાની છે તો પંચાયતમાં તમે સરપંચ છો તો કોઈ ચર્ચા કરી, કોઈ ઠરાવ તમારે પંચાયતમાં થયેલો હોય કોઈ?
બિલકુલ નહીં. અત્યાર સુધીમાં જાંબુડિયા ગ્રામ પંચાયત, પાનેલી ગ્રામ પંચાયત પાસેથી કોઈ પણ જાતનો લેખિત કોઈ ઠરાવ નથી લીધો, ગામના ગ્રામ સભાનો કોઈ લોકમત નથી લીધો. ફક્ત ને ફક્ત આગોતરો હુકમ કરી અને જીઆઈડીસીને કબજો સોંપી અને કામ ચાલુ કરી દીધું છે.
કયા પ્રકારની ઇન્ડસ્ટ્રીઝો આવી રહી છે અને બીજી શું સમસ્યાઓ છે ખેતીને લઈને?
જે જે ખેતીની સમસ્યા અત્યારે હાલમાં જીઆઈડીસી નથી તોય એટલું બધું પ્રદૂષણ આખા ગામને ઘેરી વળ્યું છે. પેપર મિલના ઝેરી કચરો, સિરામિકની ડસ્ટ, એનાથી ગામના લોકોને આરોગ્ય ઉપર, ફેફસા ઉપર ઉધરસ, સતત આજ છેલ્લા છ સાત વર્ષથી રજૂઆત કરી પણ પ્રદૂષણ ઘટતું નથી પણ વધે છે. અધૂરામાં પૂરું જીઆઈડીસી આવશે એટલે જે છે એનાથી પણ વધુ ગામને પ્રદૂષણનો ભોગ બનવો પડશે. અને કેમિકલના પ્રોજેક્ટ નવી જીઆઈડીસીમાં થતાં તેનું કેમિકલનું ઝેરી કેમિકલનું પાણી ભૂગર્ભમાં ઉતારતા પાનેલી ગામના જે તળ અત્યારે સારા છે તે પણ ખરાબ થઈ જશે.
મતલબ ચિંતિત છો પીવાના પાણીને લઈને, ખેતીને લઈને. તો આ બાબતે તમારા જે ટીડીઓ છે કે જે જિલ્લા કલેક્ટર છે, કોણ છે જિલ્લા કલેક્ટર, એમને તમે શું રજૂઆત કરી, તેઓને કેટલા સમય પહેલા રજૂઆત કરી અને તેઓના શું જવાબ મળે છે?
પીવાનું કલેક્ટર સાહેબને અમે ત્રીસ તારીખે ગામના ગામના લોકોની સહી સાથેનું રૂબરૂ નથી આપ્યો પણ ઇન્વર્ટ કરી અને અમારો વિરોધ અમે દર્શાવ્યો છે. અમે સેક્શન અધિકારી સાહેબ, મહેસૂલ વિભાગ, રૂબરૂ સીએમ મુખ્યમંત્રી bhupendra patel સાહેબને અમે આજે મળી અને રૂબરૂ રજૂઆત કરી છે કે અમારો જીઆઈડીસી સામે વિરોધ નથી, પણ ફક્ત ગામ લોકોની જે લાગણી છે, જેની માગણી છે, એની જે ફરિયાદ છે તેને સાંભળે અને જે કલેક્ટર સાહેબે જીઆઈડીસીને જે શરતોએ આ જમીન ફાળવી છે તે શરતોનું તમામ શરતોનું પાલન કરે. એ પાલન ન કરવાથી જે તે સત્તામંડળને અવગણના કરી અને ન ભરી શકાય તેવું નુકસાન અત્યારે હાલમાં કરી રહ્યા છે. કુદરતી વહેણના પાણી જે બંધ કર્યા છે તે બધા ખેતીના જમીનમાં પાણી જતા રહેશે.
તમે આજે મને એક હુકમ બતાવતા હતા કે આજે એક હુકમ આપેલો છે, હુકમમાં શું છે, કોણે હુકમ કરેલો છે ને એનું પાલન કેમ નથી થઈ રહ્યું?
આ હુકમ Morbi જિલ્લા કલેક્ટર સાહેબે આગોતરો હુકમ કરી અને જીઆઈડીસીને આ જમીન પાનેલી ગામની સર્વે નંબર એકસો ચાલીસ, જાંબુડિયા ગામના સર્વે નંબર એકસો છેતાલીસ આગોતરો હુકમ કરી અને જીઆઈડીસીને જમીન ફાળવી દીધી, એ કબજો આપી દીધો છે. જીઆઈડીસીએ કામ ચાલુ કરી દીધું. ફક્ત ને ફક્ત જીઆઈડી રાજ્ય સરકારમાં હજી દરખાસ્ત કરી, રાજ્ય સરકારે જીઆઈડીસીને મંજૂરી નથી આપી, ફક્ત સૈદ્ધાંતિક મંજૂરી આપી, પણ વહીવટી અસલમાં જે મંજૂરી મળવી જોઈએ રાજ્ય સરકારની તે મંજૂરી મળેલ નથી. અને જે શરતોને શરતોને આધીન જીઆઈડીસીને આ જમીન ફાળવી છે તે શરતોનું જીઆઈડીસીએ એક પણ શરતોનું પાલન નથી કર્યું. તે આપણે એ શરતો વાંચી સમજી અને સ્થળ ઉપર જોઈ શકીએ છીએ આપણે. તો સમસ્ત પાનેલી ગામ અને જાંબુડિયા ગામના વીસ હજાર આશરે વીસ હજારની વસ્તીનું માલ ઢોર પ્રજાનું હિતમાં આ યોગ્ય ન કહેવાય. ગામના લોકમત લેવા જોઈએ. અમારી પણ ફરજ આવે. અમને ગામના લોકો કહેતા હોઈએ કે સરપંચ આમાં આપણે આ આગળ આપણે જીઆઈડીસી આગળ વહી જાય તો આ બંને ગામનું આખું જળવાઈ રહીએ અને ભવિષ્યમાં ગામતળ માટે એ જગ્યા સૂચિત ગામતળ માટે પણ આપણે રાખી શકીએ.
આજે સરપંચ છે તે રજૂઆતો કરે છે, કલેક્ટરે હુકમ કર્યો છે, તેમ છતાં તે હુકમનું કોઈ પાલન નથી થતું. ત્યારે આ વીસ હજારથી વધારે જે જનસંખ્યા છે, જેઓનું ભવિષ્ય દાવ પર છે, જેઓનું સ્વાસ્થ્ય દાવ પર છે, અને આજે તેઓ ગાંધીનગર સચિવાલય ખાતે પોતાની રજૂઆત માટે આવવું પડે છે. જોઈએ હવે આવનારા સમયમાં રાજ્ય સરકાર આ બાબતે શું નિર્ણય કરે છે, તેમજ જે મોરબીના જિલ્લા કલેક્ટર જેમણે આ હુકમ કર્યો છે તેમ છતાં તેનું પાલન કેમ નથી થતું તે પણ પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. કેમેરામેન રાજેશ મિસ્ત્રી સાથે tofik ghanchi, Navajivan news, ગાંધીનગર.